અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉના શહેરમાં રહેતો અને ઇન્ડિયન ગેસ એજન્સીમાં નોકરી કરતો શખ્સ પોતાના રહેણાંક મકાન પાસે ગોડાઉનમાં ગેરકાયદેસર રાંધણ ગેસના અલગ અલગ નાના મોટા બાટલાઓનો જથ્થો રાખી ગેસ રિફિલિંગ સીલ કરતો હોવાની બાતમી આધારે ગીર સોમનાથ જિલ્લા એલસીબી બ્રાન્ચે ગોડાઉનમાં તપાસ કરતા મોટા પાયે ગેસના બાટલાનો જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ઉના શહેરમાં શ્યામ ભુવન પંચવટી સોસાયટીમાં રફાળેશ્વર મંદિર પાસે રહેતો ભાવેશ ઉર્ફે મઘો મંગારામ ટીલવાણી ઇન્ડિયન ગેસ એજન્સીમાં નોકરી કરતો હતો. આ શખ્સ પાસે રાંધણ ગેસના નાના મોટા બાટલાઓ, ગેસ રિફિલિંગ નળી, ગેસ બાટલાના પ્લાસ્ટિક સીલ તેમજ બિલ કે આધાર પુરાવા વગર ગેરકાયદેસર રહેણાંક વિસ્તારમાં ગેસના બાટલાનું ગોડાઉન રાખવા બાબતે કોઈ જાતની પરમિશન વગર મોટા પાયે ગેસના બાટલાનો જથ્થો રાખવામાં આવ્યો હતો. જે અંગેની બાતમી જિલ્લા એલસીબી ટીમના રાજુભાઈ ગઢિયા, પ્રવીણભાઈ મોરી, જયરાજ સિંહ ગોહિલ તેમજ સંદીપભાઈ જણકાટ સહિતની ટીમને મળતા સ્થળ પર રેડ કરી હતી. ગોડાઉનમાં તપાસ કરતા ગેસના બાટલાઓ મળી આવતા તમામ જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.